10 કિલો ગાંજાના જથ્થા તથા રૂપિયા 6 લાખના મુદ્દામાલ સાથે એક મહિલા ઝડપાઈ, જ્યારે પતિ ફરાર. ભરૂચ જિલ્લામાં નશાકારક ચીજવસ્તુઓનું વેચાણ વધી ગયું હોય જિલ્લા એસપી મયુર ચાવડાએ દરેક અધિકારીઓને કડક કામગીરી કરવા સૂચના આપી હતી, જેના ભાગરૂપે અંકલેશ્વર એસઓજીની ટીમ ઓફિસમાં હાજર હતી. આ સમયે ટીમને માહિતી મળી હતી કે સારંગપુર ગામની મંગલદીપ સોસાયટીની પાછળ મકાન નંબર 295માં રહેતા દીપકકુમાર મંડલે પોતાની મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી નંબર JS 04 U 5225માં માદક પદાર્થ ગાંજાનો જથ્થો રાખ્યો છે. આ ગાડી તેના ઘરની બાજુમાં ખુલ્લી જગ્યામાં પાર્ક કરેલ છે. જેથી એસઓજી પોલીસને માહિતી મળતા પીએસઆઈ MS ચાવડાની ટીમે રેડ કરી હતી. આ સમયે સ્થળ ઉપર એક મહિલા અને પુરુષ હાજર હોય પોલીસને જોઈ ભાગવા લાગ્યા હતા, જેથી પોલીસે તેમને પકડવા દોડ લગાવી એક મહિલા જ્યોતિ દીપકભાઈ મંડલને ઝડપી પાડી હતી, જ્યારે દીપક હૃદયનાથ મંડલ પોલીસને ચકમો આપી ભાગવામાં સફળ થયો હતો. પોલીસે તેની કારમાં તલાશી લેતા તેમાંથી 10 કિલો ઉપરાંતનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાંજાની કિંમત રૂપિયા 1 લાખ અને કારની કિંમત રૂપિયા 5 લાખ સાથે એક મોબાઈલ મળી કુલ રૂપિયા 6.05 લાખનો મુદ્દામાલ કબજે કરી મુખ્ય આરોપી દીપક મંડલને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. અંકલેશ્વરથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.